આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે જુદા જુદા અભિનય કરવાના છે. ચાલો બાળકો, તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ. ચાલો તો તૈયાર છો ને બધા? ચાલો તો આપણે અભિનય સ્ટાર્ટ કરીએ. ચાલો, માથું કેમ વોળો? માથું વોળવાનો અભિનય કરો. ચાલો, હાથ ધોવાનો અભિનય કરો. પાણી પીવાનો અભિનય કરો. ચાલો, જમતા હોય તો ખાવાનો અભિનય કરો. ચાલો, અલગ અલગ જગ્યાએ આપણે ડોકમાં, કાનમાં, હાથમાં પહેરતા હોય ઘરેણાં, પહેરવાનો અભિનય કરો. સરસ. ચાલો હવે ચાંદલો કરતા હોય, ચાંદલો કરતા હોય એવો અભિનય કરો. ચાલો, મમ્મી પપ્પાને પગે લાગતા હોય એવો અભિનય કરો. ભગવાનને પગે લાગતા હોય, ભગવાનના દર્શન કરતા હોય, પગે લાગતા હોય એવો અભિનય કરો. ચાલો, લખતા હોય એવો અભિનય કરો.
સરસ, વેરી ગુડ. ખૂબ સરસ પ્રયત્ન કરો છો બધા. મજા આવી? ખૂબ મજા આવી? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.